Hello friends, welcome to bookbird academy. C C E prelim પરીક્ષાની શરૂઆત થઈ ચૂકી છે. એક એપ્રિલના ટોટલ ચાર શિફ્ટનું આયોજન થઈ ગયું છે અને આપણે ચારે ચાર શિફ્ટનું મસ્ત મજાનું એનાલિસિસ, કઈ રીતના પ્રશ્ન પૂછાયા છે, કઈ રીતની તમે સ્ટ્રેટેજી રાખશો એ તમને ગઈકાલે બતાવી દીધું છે. હવે આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ડે ટુ ની, અને ડે ટુ માં પણ આપણી જોડે શિફ્ટ વન ના રિવ્યુ આવી ચુક્યા છે અને મારી સાથે છે આશિષ સાહેબ. Welcome આશિષ સાહેબ.
ચોક્કસ સાહેબ, ચોક્કસ સર.
અને ડે
તો ડે ટુ ની શિફ્ટ વન ની એનાલિસિસ આપણે આજે જોવાનું છે.
બિલકુલ બિલકુલ સાહેબ, બિલકુલ સાહેબ,
વિદ્યાર્થી જોડે સર આપણે અભિપ્રાયો લીધા છે અને એ આધારે આપણે પ્રશ્નો લઈને આવ્યા છીએ.
સાહેબ બિલકુલ આપણા બુકબર્ડની બાજુમાં જ સાહેબ સેન્ટર છે, એટલે આપણે ફર્સ્ટ લઈને ત્યાં પહોંચી જઈએ છીએ, વિદ્યાર્થીઓને પૂછીએ છીએ, એ લોકોના જે એક્સપિરિયન્સ છે, એ લોકોના જે ફીડબેક છે એ આપણી લઈને પછી વિદ્યાર્થીઓને, આપણા ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને સમજાવીએ છીએ કે ભાઈ આ રીતનું છે.
ક્લિયર છે? યસ યસ,
સાહેબ આજે વાત મેં એક નોટ કરી વિદ્યાર્થીઓ પાસેથી કે ગઈકાલે જે પહેલી શિફ્ટમાં રિવ્યુ આવ્યા હતા નેવું થી પંચાણું ટકા રિવ્યુ એ જ આવ્યા છે.
ચોક્કસ. સેમ રિવ્યુ છે સર. યસ,
That mean એ જ પેટર્ન ક્યાંક ટીસીએસ ફોલો કરી રહ્યું છે.
ચોક્કસ સાહેબ.
ગઈકાલે જે શિફ્ટ વન નું હતું એની અંદર તમે જોવા જાઓ તો નાઇન્ટી ફાઈવ પર્સન્ટેજ તમને સેમ પેટર્ન જોવા મળી છે.
યસ,
થોડું પ્લસ માઇનસ છે પણ એનું એ જ જોવા મળ્યું છે. એક શોર્ટ એન્ડ સ્વીટમાં રિવ્યુ આપી દઈએ ઓવરઓલ સાહેબ, તો કઈક વિદ્યાર્થીઓનું કેવું એમ છે કે સાહેબ ગુજરાતી બહુ સરળ છે, અંગ્રેજી ભૂક્કા બોલાવી દેશે, રિઝનિંગ કર્યું હોય તો ગણતરી કરી શકીએ છીએ અને મેથ્સમાં આવડતું હોય તેમ છતાં બાકી રહી જાય છે, કેમ કે કેલ્ક્યુલેટિવ બહુ છે, પોઈન્ટમાં ગુણાકાર હોય, ભાગાકાર હોય, સરવાળા થોડા અઘરા ટાઈપના આપી દીધા છે, એટલે કે થોડો મેથ્સમાં ટાઈમ લાગી રહ્યો છે, મેથ્સના દાખલાઓ ગણવામાં સમય લાગી રહ્યો છે.
ચોક્કસ. ગણી ચોક્કસ. મેથ્સના દાખલાઓ સરળ છે પણ કેલ્ક્યુલેશન થોડીક અઘરી છે, એના કારણે સમયના અભાવના કારણે મિત્રો મેથ્સના પ્રશ્નો ગણી શકતા નથી.
કેલ્ક્યુલેટિવ નથી. બિલકુલ
તો સાહેબ આપણે જોઈએ કે કયા મેથ્સની અંદર કયા ચેપ્ટરમાંથી કયું પૂછાયું, રિઝનિંગની અંદર ગુજરાતી અને ઇંગ્લિશના જે પ્રમાણે આપણે વિદ્યાર્થીઓના અભિપ્રાય લીધા એ પ્રમાણે જોયા.
બિલકુલ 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 સાહેબ,
તો જોઈએ આપણે શરૂઆત કરીએ સર.
બિલકુલ સાહેબ જોઈ લઈએ આપણે આ જરૂર ડે ટુ શિફ્ટ વન એનો એનાલિસિસ જોઈએ સાહેબ.
તો કયા પોર્શનની અંદર? યસ
સૌથી પહેલા સાહેબ રિઝનિંગ વિશે ચર્ચા કરીએ.
યસ સાહેબ, સ્કોરિંગ વિષય છે રિઝનિંગ અને ગુજરાતી સાહેબ.
સ્કોરિંગ, બિલકુલ બિલકુલ સાહેબ, સ્કોરિંગ સો ટકા વિશે હું સાહેબ વિદ્યાર્થીઓને એ સલાહ આપવા માંગીશ કે જો તમે ગુજરાતી રિઝનિંગ થોડું પણ સારું એવું કર્યું છે તો જેવા પેપરમાં જાઓ એવા સૌથી પહેલા તમે ગુજરાતી અટેમ્પ્ટ કરી લો ફટાફટ.
યસ, તો ચોક્કસ,
સાહેબ હું તો એવું અંદાજ મારું છું કે જો તમે સારી રીતે કર્યું છે તો તમે પાંચ થી સાત મિનિટમાં ગુજરાતીમાં આરામથી પંદર માંથી દસ માર્ક સ્કોર કરી લેશો અને પછી તમે ડાયરેક્ટ શિફ્ટ થાઓ રિઝનિંગમાં.
શ્યોર શ્યોર સર,
કેમ કે રિઝનિંગમાં તમે જુઓ સાહેબ, ગઈકાલે પણ વાત કરી હતી કે જે મિત્રોએ હજી સુધી નોન વર્બલ નથી કર્યું એ મિત્રો નોન વર્બલ કરી લે.
યસ, ચોક્કસ સાહેબ.
કેમ કે સાહેબ આજે ફરી પાછો ટ્રેન્ડ રિપીટ થયો છે કે નોન વર્બલ સાત થી આઠ માર્કનું પૂછાયું છે. એ જ મિરર ઇમેજ છે, વોટર ઇમેજ છે, અંતર્નિહિત આકૃતિ છે, પેપર ફોલ્ડિંગ, પેપર કટિંગ છે.
Paper folding, yes
આ પ્રકારના પ્રશ્નો નોન વર્બલમાં આજે પણ રિપીટ થતા જોવા મળ્યા છે.
યસ,
ઓકે, મતલબ એ પેટર્ન રિપીટ થતી જોવા મળી છે. તો રિઝનિંગમાં જે મિત્રો હજી સુધી નોન વર્બલથી ભાગી રહ્યા છે, પ્લીઝ ભાગશો નહીં. નોન વર્બલના તમામ ચેપ્ટર્સ છે એકવાર સારી રીતે તમે કરી લો.
cover કર.
તો સૌથી પહેલો તો સાહેબ આપણું એ નોન વર્બલ એક વસ્તુ છે જેની અંદર છુપાયેલી આકૃતિ, પેપર ફોલ્ડિંગ કટિંગ અને મિરર ઇમેજ, વોટર ઇમેજ, એનું થઈને સાહેબ કંઈક ટોટલ આપણને સાત આઠ જેવા પ્રશ્નો જોવા મળ્યા છે.
યસ યસ.
બિલકુલ સાહેબ. ઓકે ઓકે, ચલો સાહેબ, પછી આગળ જોઈએ છીએ બીજા પ્રશ્નો સાહેબ.
જો લોહીના સંબંધોની વાત કરીએ તો ગઈકાલે પણ લોહીના સંબંધોની દરેક શિફ્ટની અંદર મિનિમમ ત્રણ પ્રશ્નો જોવા મળ્યા હતા અને આજે પણ વિદ્યાર્થીઓના કહેવા મુજબ બે થી ત્રણ પ્રશ્નો લોહીના સંબંધોના જોવા મળ્યા છે.
દરેક સ્ટેપ. બિલકુલ બિલકુલ. અને સાહેબ લોહીના સંબંધો બહુ નોર્મલ પૂછે છે કે તમે ફટાફટ રિલેશન ગોઠવી શકશો.
યસ,
એકદમ કન્ફ્યુઝિંગ કરે ને એ ટાઈપના રિલેશન અહીંયા નથી આપી રહ્યા લોહીના સંબંધોમાં, એટલે સારી રીતે સ્કોર કરી શકાય.
એટલે લોહીના સંબંધો તમે ફિક્સ સમજી લો કે ત્રણ પ્રશ્નો લોહીના સંબંધોના જોવા મળે જ છે. કાલે પણ બધી શિફ્ટની અંદર આપણે રાતે એનાલિસિસ કર્યું એ પ્રમાણે બધી શિફ્ટની અંદર મિનિમમ મિનિમમ ત્રણ પ્રશ્નો લોહીના સંબંધોના હતા અને આજે પણ પહેલી શિફ્ટની અંદર બે થી ત્રણ પ્રશ્નો તમને જોવા મળ્યા છે. એવી રીતના સમસંબંધોની વાત કરીએ તો સમસંબંધોમાં પણ ગઈકાલે ત્રણ પ્રશ્નો દરેક શિફ્ટની અંદર જોવા મળ્યા હતા મિનિમમ.
બિલકુલ.
આજે પણ સમસંબંધોના ત્રણ પ્રશ્નો જોવા મળ્યા છે.
અને અહીંયા સમસંબંધમાં એક વાત નોટ કરવા જેવી છે કે જે વિદ્યાર્થીઓ સમજતા હતા કે જીકે રિલેટેડ વધારે પૂછાશે સમસંબંધમાં, કે કોઈ દેશનું ચલ દેશ અને એનું ચલણ, દેશ અને એની રાજધાની, અથવા કોઈ રાજ્યનું લોકનૃત્ય, આ પ્રકારના પ્રશ્નો કદાચ પૂછાશે.
ચોક્કસ
પણ સાહેબ અહીંયા પેપર સેટર ટીસીએસ નો ટ્રેન્ડ એવો રહ્યો છે સાહેબ અત્યાર સુધી કે એ ક્યાંક આંકડાકીય સમસંબંધ તમને પૂછી રહ્યું છે.
યસ,
ઓકે, એટલે એ થોડું સાહેબ એક પ્રકારની પ્રેક્ટિસ માંગી લે છે. કેમ કે સાહેબ જીકે માં તો આપણા બધા મિત્રો ધુરંધર હોય છે, એટલે ફટાફટ માર્ક્સ સ્કોર કરવાના છે.
કરી નાખે,
પણ આની અંદર થોડું સાહેબ કેલ્ક્યુલેટિવ માઇન્ડ રાખવું પડશે ત્યારે તમે જવાબ લાવી શકો છો.
આપી શકશો. યસ, એટલે સમસંબંધોની અંદર ગાણિતિક સમસંબંધો પૂછે છે, આંકડા વાળા સમસંબંધો પૂછે, શબ્દો વાળા સમસંબંધોનો ઓછા હોય છે, ક્યાંક હોય છે પણ મોટે ભાગે ઓછા હોય છે.
વધારે એના પર ફોકસ રાખે છે. બિલકુલ બિલકુલ સાહેબ, ઓછા છે જી. અત્યાર સુધી આંકડા વાળો આપણે અનુભવ થયો છે સાહેબ.
યસ, પેપર ફોલ્ડિંગ કટિંગમાં ગઈકાલે પણ બે ત્રણ પ્રશ્નો હતા, આજે પણ પેપર ફોલ્ડિંગ કટિંગમાં
કીધું સાહેબ પેપર ફોર્ટી ફોલ્ડિંગ કટિંગ, પછી આલો mirror image, water image, okay, અને અંતર્નિહિત આકૃતિ, છુપાયેલી આકૃતિ, આ પ્રકારના પ્રશ્નો છે.
mirror image. Yes yes,
એટલે ઇન શોર્ટ સાહેબ, શોર્ટ એન્ડ સ્વીટ કે નોન વર્બલ કંઈક સાત થી આઠ માર્કનું મિનિમમ પૂછાય છે.
ચોક્કસ
અને સાહેબ એ તો આપણે જ્યારે એક્ઝામ નથી શરૂ થઈ ને ત્યારથી આપણે કહેતા હતા કે નોન વર્બલ સાત થી આઠ નું આવશે, અને એ વસ્તુ આજે સાચી પડી રહી છે.
કે આટલા પૂછાશે. યસ
દરેક શિફ્ટમાં સાહેબ નોન વર્બલ દેખાઈ રહ્યું છે.
યસ, સિલોજ ના પ્રશ્નો સાહેબ કાલે પણ ત્રણ પ્રશ્નો હતા, આજે પણ ત્રણ પ્રશ્નો જોવા મળે છે.
ઓકે સાહેબ, અને સિલોગ્સમાં સાહેબ કેવું થાય છે હું તમને કહું, શિફ્ટ વનમાં થોડું ઈઝી સિલોગ્સ હોય છે કે જેની અંદર બે સ્ટેટમેન્ટ બે કન્ક્લુઝન આપ્યા હોય.
એટલે યસ,
પછી સાહેબ હજી તો આપણે આગળની શિફ્ટ જોઈશું, પણ ગઈકાલનો અનુભવ એવું કહે છે કે જેમ જેમ શિફ્ટ જતી જાય છે ને એમ સિલોગ્સની અંદર ત્રણ સ્ટેટમેન્ટ ત્રણ કન્ક્લુઝન એ પ્રકારનું થતું જાય છે.
એટલે એવું આપણે દરરોજ કહી ના શકીએ કે સાંજની શિફ્ટ અઘરી હશે એવું, પણ ગઈકાલના જે રિવ્યુ પરથી એવું મળ્યું.
હા બિલકુલ, એ તો સાહેબ પછી આજે શિફ્ટ આવશે એટલે આપણને આઈડિયા આવતો જશે.
યસ, એટલે એવા વિદ્યાર્થી મિત્રો એવા ભ્રમમાં ના રહેતા કે સાંજના વિદ્યાર્થી માટે સિલેક્ટ અઘરું હશે.
બિલકુલ સાહેબ, હા બિલકુલ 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 સાહેબ. પછી આ ગાણિતિક રિઝનિંગ સાહેબ ગઈકાલે પણ ભરપૂર માત્રામાં જોવા મળ્યું, આજે પણ ભરપૂર માત્રામાં ગાણિતિક રિઝનિંગ જે મિત્રો નથી કદાચ આઈડિયા આવતો એ લોકોને કહી દઈએ સિમ્પલી સાહેબ આવી રીતે પ્લસ માઇનસ ભાગાકાર ગુણાકાર, તો કે નિશાનીઓ ઇન્ટરચેન્જ કરવાની હોય અથવા તો સંખ્યા છ પાંચ ચાર સંખ્યાઓ ઇન્ટરચેન્જ કરવાની હોય, આ પ્રકારના પ્રશ્નો એ તમને પૂછી રહ્યા છે.
યસ, આજે ભરપૂર. Yes yes
Okay yes Vijaybhai Jadav, તમે એકવાર હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરજો.
yes yes yes
ઓકે, તો તમને તમામ માહિતી મળી જશે.
માહિતી મળી જશે.
bookbird તમારા હિતમાં જ કામ કરશે.
યસ સાહેબ, સ્કોરિંગ હોય જો રિઝનિંગ ની અંદર સારા.
સાહેબ આજે પણ સ્કોરિંગ રહ્યું છે, આજે પણ સાહેબ સ્કોરિંગ રહ્યું છે.
યસ, સિરીઝ.
આજે પણ ચાર થી પાંચ માર્કમાં અને મોસ્ટ ઓફ શ્રેણી સાહેબ તફાવતથી સોલ્વ થતી જોવા મળી છે.
યસ,
જે તફાવતથી કદાચ સોલ્વ ના થઈ રહી હોય એ પ્રકારની હતી કે તફાવતનો તફાવત અથવા તો ગુણાકાર વત્તા બે ગુણાકાર વત્તા એક, આ પ્રકારની કંઈક સિરીઝ આપણને જોવા મળી છે મોસ્ટ ઓફ.
એટલે સિરીઝ નોર્મલી તમને સરળ જોવા મળી છે પાંચ માર્ક્સ ની અંદર.
બિલકુલ સાહેબ, આજે આમ જોવા જઈએ ને સાહેબ ગઈકાલની ત્રણ ચાર શિફ્ટ ને આજે પાંચમી, આ સવારની એમ, એટલે સાહેબ ટોટલ પાંચ શિફ્ટ ગણવી હોય તો પાંચે શિફ્ટનો અનુભવ એવો કે છે કે શ્રેણીમાં તમે સરળતાથી માર્ક સ્કોર કરી શકશો.
અને યસ, ચોક્કસ સાહેબ,
શ્રેણીમાં અને સાહેબ એક નોન વર્બલમાં આટલામાં સરળતાથી માર્ક સ્કોર કરી શકો એવો વિદ્યાર્થીનો અનુભવ રહ્યો છે.
ચોક્કસ રહે. ચલો, દિશા અંતરમાંથી આપણે કોઈ પ્રશ્ન જોવા નથી મળ્યા. વેન ડાયાગ્રામ,
એટલે સાહેબ વિદ્યાર્થી જોડે રિવ્યુ લીધા છે એ પ્રમાણે જેટલા વિદ્યાર્થી જોડે પોસિબલ થઈ શક્યું એમાં કોઈ વિદ્યાર્થી જે આપણે દિશાંતરનો ઉલ્લેખ નથી કર્યો, ઓકે, એ પ્રમાણેનું છે.
યસ, ચોક્કસ. વેન ડાયાગ્રામ માંથી બે પ્રશ્નો જોવા મળે છે. કાલે પણ વેન ડાયાગ્રામમાં જોવા મળે. ઇનઇક્વાલિટી નો એક પ્રશ્ન બધી શિફ્ટમાં જોવા મળે તો કાલે.
બિલકુલ.
ડીએસ ડેટા સફિશિયન્સીના ત્રણ પ્રશ્નો.
અને ડેટા સર સાહેબ રિઝનિંગમાં હું તમને કહું વિદ્યાર્થીઓને કે જ્યાં ટાઈમ ટેકિંગ હોય સાહેબ તો આ છે.
યસ યસ,
હું તો એમ જ કહીશ કે શરૂઆતના તબક્કામાં આને સ્કીપ કરી જ દો, પછી છેલ્લે તમારી જોડે સમય વધે છે તો તમે ફરી પાછું આને કરો.
ચોક્કસ સાહેબ,
સાહેબ શા માટે શરૂઆતના તબક્કામાં સ્કીપ કરવાનું કહું છું?
ચોક્કસ.
કેમ કે તમે ત્રણ ડેટા સફિશિયન્સી સોલ્વ કરશો તો એના કરતા ઓછા ટાઈમમાં તમે પાંચ નંબર સિરીઝ અથવા તો આઠ જેટલા નોન વર્બલના ક્વેશ્ચન સોલ્વ કરી શકશો.
યસ, ચોક્કસ.
એટલે અહીંયા થોડું સ્માર્ટ વર્ક ઉપર ધ્યાન દેવાનું છે.
અહીંયા થોડાક સ્ટેટમેન્ટ લેન્ધી હોય છે એવું વિદ્યાર્થીનું કહેવું છે કે ડેટા સફિશિયન્સી અંદર ત્રણ સ્ટેટમેન્ટ હોય તો એ લેન્ધી સ્ટેટમેન્ટ હોય છે, એના ઉપરથી તમારે આન્સર કરવાનો છે, થોડોક સમય માંગી લે એવું હોય છે.
બિલકુલ બિલકુલ. અને જે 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 મેટર સાહેબ મેળવવાની હોય છે, મેટર પર ત્રણ થી ચાર લીટીની હોય છે, એનામાંથી તમે પછી જે પણ ડાયાગ્રામ બનાવો છો કે જે વસ્તુ કન્ક્લુઝનમાં લાવો છો એ વસ્તુની અંદર તમારો થોડો ટાઈમ લાગી રહ્યો છે.
યસ, ચોક્કસ ચોક્કસ. અને મિરર ઇમેજ, વોટર ઇમેજ નું તો આપણે વાત કરીએ પ્રમાણે ત્રણ પ્રશ્નો તમને જોવા મળે.
બિલકુલ બિલકુલ સાહેબ. નેક્સ્ટ નેક્સ્ટ જોઈએ છીએ સાહેબ મેથ્સ નું એનાલિસિસ.
ચલો, આપણે મેથ્સ નું એનાલિસિસ જોઈએ.
સાહેબ હું તો દેશી ભાષામાં કહું ને સાહેબ આ ભૂક્કા બોલાઈ રહ્યું છે.
એનું કારણ સાહેબ દાખલા એટલા અઘરા નથી, પણ સાહેબ કેલ્ક્યુલેટિવ બહુ છે, ગણતરી બહુ કરવી પડે એવી છે.
ચોક્કસ.
કેમ કે સાહેબ માની લો કે ફોર એક્ઝામ્પલ આ ડીઆઈ છે, બરાબર છે, ડીઆઈ છે. હવે ડીઆઈ ની અંદર છે ને સાહેબ આવો ચાર્ટ કંઈક આપી દીધો હોય, બરાબર, આવા ત્રણ ત્રણ ચાર્ટ, ત્રણ ત્રણ વસ્તુ હોય, પછી કે તમે પી નો T one, T two, T three અથવા તો P company, Q company, R company બધાનો તમે સરવાળો કરો, પછી પી કંપની અને ક્યુ કંપનીના સરવાળામાંથી આર કંપનીનો સરવાળો બાદ કરો. હવે આમાં તો કઈ કોઈ સાહેબ ટેકનિક હોય નહીં, ઇન્ડિવિજ્યુઅલ સરવાળા કરવા જ પડે, સરવાળા કર્યા પછી બાદબાકી કરવી પડે.
ટેકનિક હોય નહીં. ચોક્કસ.
એટલે જે મિત્રોનું સાહેબ કહીએ ને કે ફંડામેન્ટલ સ્ટ્રોંગ છે એવા મિત્રોને વાંધો નથી આવતો કે ફટાફટ સાહેબ આમ ગણતરી કરી દે કે પચાસ વત્તા પચાસ હોય તો થઈ જાય, પણ બીજા હવે આંકડા આવે એ ફટ લઈને ગણતરી કરે, બાદબાકી ફટ લઈને, તો એવા મિત્રોને અહીંયા તકલીફ નથી પડતી જોવા મળતી.
યસ, જેમનું કેલ્ક્યુલેશન, યસ, એટલે જેમની પણ કેલ્ક્યુલેશન ફાસ્ટ હશે, જેઓ જલ્દીથી ગણતરી કરી શકતા હશે એમને ડીઆઈ, યસ, નફો ખોટ પ્રશ્નો જોવા મળે.
બિલકુલ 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 સાહેબ. સાહેબ ગઈકાલની જેમ ટકાવારી અને નફો ખોટ એ સાહેબ એકબીજા સાથે ટચ થઈને કંઈક ને કંઈક પ્રશ્ન પૂછાયેલા હતા.
યસ, સમયાંતર ઝડપની અંદર સમયાંતરના દાખલાઓ જોવા મળે, ટ્રેનના, હોડી પ્રવાહના, એવા બધા દાખલાઓ તમે સમયાંતરની અંદર ગણી શકો.
ટ્રેન, હોડી, બિલકુલ.
તો ત્રણ પ્રશ્નો એના જોવા મળ્યા.
અને સાહેબ બીજી વસ્તુ જે આ ટકાવારી છે ને એ તમને ક્યાંક ને ક્યાંક કામ સમયમાં પણ કામ આવી રહી છે.
યસ,
કેમ કે સાહેબ એની અંદર ટકાવારી આધારિત ક્યાંક પ્રશ્ન મૂક્યા છે કે આટલી કાર્યક્ષમતા આટલા ટકા વધારે છે, આટલા ટકા ઓછી છે, એવો કંઈક પ્રશ્ન આપણને જોવા મળે છે.
ચોક્કસ સાહેબ. યસ,
સાહેબ સમય અંતર ઝડપના છે ને પ્રમાણે સરળ રહ્યા છે પ્રશ્નો કે તમે અટેમ્પ્ટ કરી શકો, ગણતરી પણ એ પ્રકારની જ તમને જોવા મળે છે.
ચોક્કસ. સૂત્ર તમને સમય બરાબર અંતર, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમયનું સૂત્ર ખબર હોય એના આધારે પ્રશ્નો સોલ્વ થઈ જતા હોય છે.
અંતર ભાગે સમય, બિલકુલ
કામ સમયની અંદર આપણે નળ ટાંકીના પ્રશ્નોનો પણ સમાવેશ કરી લઈએ.
બિલકુલ પ્રમાણમાં સરળ રહ્યા છે.
સરેરાશના પ્રશ્નો પણ ગઈકાલે સરળ જોવા મળ્યા હતા.
અને સાહેબ આજે પણ તમે જો શિફ્ટ વનમાં જે વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે સાહેબ કંઈક સરેરાશ આપી દીધી હોય અને પછી કોઈ એક સંખ્યા ઉમેરે બાદ કરે એ પ્રકારના, અથવા તો એમ કે એક આવી જાય ને સરેરાશ આટલી વધી જાય છે, એટલે જે બેઝિક કોન્સેપ્ટ થી થઈ શકે એ પ્રકારના સરેરાશના દાખલા પૂછાયા છે.
યસ, એટલે ચોક્કસ. યસ યસ ડીઆઈ ના આપણે જોઈ લીધા. સમાંતર શ્રેણીની અંદર તમે જોયું તો ગઈકાલે ગુણ સમ ગુણોત્તર શ્રેણી પણ હતી અને સમાંતર શ્રેણી, તો એના બંનેમાંથી એક એક પ્રશ્ન પૂછાય છે.
બિલકુલ બિલકુલ અને
અને મોટે ભાગે આવા પ્રશ્નો સૂત્રો આધારિત પ્રશ્નો જોવા મળે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
એટલે સમાંતર શ્રેણી અને સમગુણોત્તર શ્રેણીમાં જે પણ સૂત્રો છે એ સૂત્રો તમને બરાબર યાદ હશે તો તમે આને સોલ્વ કરી શકશો.
એ ખાસ જોઈ લેજો. અને સાહેબ હું અહીંયા વિદ્યાર્થીને એક એક વાત નોટ કરવાનું કહીશ સાહેબ કે ખાસ કરીને આ પ્રકારના સરવાળા એક નો વર્ગ વત્તા બે નો વર્ગ વત્તા ત્રણ નો વર્ગ ડેશ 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 દસ નો વર્ગ, તો શું થાય, એક નો ઘન થી કરીને પંદર ના ઘનનો સરવાળો શું થાય, આ પ્રકારના જે બેઝિક ફોર્મ્યુલાસ વાળા દાખલા છે એ સાહેબ વધારે પૂછાઈ રહ્યા છે.
યસ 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 ચલો, ઉંમર સંબંધિત પ્રશ્નો બે પ્રશ્નો જોવા મળ્યા છે, બરાબર છે?
ઓકે સાહેબ, બિલકુલ સાહેબ, આ ઉંમરની અંદર ક્યાંક ને ક્યાંક ગુણોત્તર ટચ કરી રહ્યા છે લોકો સાહેબ, ગુણોત્તરના આટલું ગુણોત્તર પ્રમાણ છે, આ છે, તો એ પ્રમાણે દાખલાઓ થઈ રહ્યા છે સાહેબ.
યસ, શ્યોર. ચલો, નફો ખોટની વાત કરીએ આપણે. સાદુરૂપ, સાદુરૂપ આપણે ગાણિતિક સાદુરૂપની અંદર પણ જોઈએ, આની અંદર પણ બોર્ડમાસ ભાગુસભાના સૂત્રના આધારે આપણે સોલ્વ કરી શકીએ છીએ.
બિલકુલ બિલકુલ
બોર્ડમાસના પ્રશ્નો આ બંને થઈને ત્રણ થી પાંચ માર્કના પ્રશ્નો તમને એમાં જોવા મળ્યા છે.
બિલકુલ સાહેબ, અહીંયા અમુક મિત્રો કહી રહ્યા છે કે સિત્તેર પ્લસ સ્કોર છે, પંચોતેર એકોતેર થઈ રહ્યા છે, બહુ સારું કહેવાય.
બહુ સારો સ્કોર કહેવાય, બહુ બહુ સારો કોર્સ કહેવાય.
પણ સાહેબ, મારો એક અંગત અનુભવ છે કે આટલો સ્કોર જવાના ચાન્સીસ નથી લાગી રહ્યા.
બહુ ઓછા છે, બહુ ઓછા છે.
કેમ કે સાહેબ તલાટીનું જ્યારે પેપર આવ્યું ને સાહેબ, ત્યારે મેં ઇવન સાહેબ યુટ્યુબમાં મેં અમુક વિડીયો જોયા હતા કે ત્યાં એવું જાણવા મળતું હતું કે ટોપરને એંસી પ્લસ આવશે, અમારા જોડા વ્યક્તિ કામ કરે છે તો કે એંસી પ્લસ હશે. પણ જ્યારે સાહેબ રિઝલ્ટ આવ્યું ને ત્યારે કંઈક સિત્યોતેર ઇઠ્યોતેર ફર્સ્ટ રેન્કને હતા.
યસ યસ એટલે પંચાવન સ્કોર હશે જેમનો, પચાસ પંચાવન એમનો પણ સારો.
એટલે આ વાસ્તવિકતા રહી છે સાહેબ કે પંચાવન આરામથી સાહેબ પંચાવન તો હું કહીશ કે સેફ સ્કોર કેવા છે.
યસ,
કદાચ તમે પ્રિલિમ ક્રેક કરી જ જશો, પંચાવન ની આસપાસ હશે.
પંચાવન પચાસ પંચાવન હોય તો તમે મેન્સની તૈયારી કરી શકો છો મિત્રો.
બિલકુલ આરામથી કરી શકો છો, ગભરાઈ ના જતા. કેમ કે સાહેબ સિત્તેર પંચોતેર અટેમ્પ્ટ કરવા જ ફાંફા આવી જાય છે સાહેબ.
યસ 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 ચોક્કસ
કેમ કે સાહેબ ગુજરાતના વિદ્યાર્થીઓને એટલો સ્પીડ નથી હજી. અને સાહેબ બીજું એક્યુરેસી પણ મેટર કરે છે, એટલે ગભરાતા નહીં તમે.
ચોક્કસ સાહેબ. યસ, જે પણ સ્કોર,
પચાસ પંચાવન આસપાસ તો બહુ સારો સ્કોર કેવા છે એક્યુરેસી સાથે.
યસ
પછી એમ ના સમજતા કે સાહેબ પંચાવન અટેમ્પ્ટ કરે તો મેન્સ નહીં કરીએ, એમ નહીં. પંચાવન અટેમ્પ્ટ ભલે કરો પણ એક્યુરેસી હોવી જોઈએ કે ખોટો ના પડવો જોઈએ, તો એ છે સારામાં સારો સ્કોર.
સ્કોર આવો છે. યસ, ચોક્કસ. ચલો, સ્કોરિંગ વિષય આવી ગયો છે ગુજરાતી.
બિલકુલ સાહેબ, એકદમ સાહેબ કહેવું હોય ને ખૂબ જ સરળ સાહેબ.
યસ
આ અનુભવ આપણો કંઈક એવું કહે છે કે ટીસીએસ જોડે આના પ્રશ્નો નથી લાગતા, ગૌણ સેવા જોડેથી પ્રશ્નો ઉપાડી લીધા લાગે છે. એટલે બહુ સરળ તમને અહીંયા પૂછી રહ્યા છે ગુજરાતીની અંદર, સાવ જ સરળ. ઓકે, તમે ખાસ કરીને જુઓ જેમ કે આ ગદ્ય સમીક્ષા હોય, કાવ્ય પંક્તિના આધારે કે પૂછ્યું હોય બેઝિક પ્રશ્નો. પછી ગુજરાતી અંગ્રેજી ભાષાંતર એ તમને નોર્મલ જોવા મળે છે. વાક્ય પરિવર્તન કદાચ થોડું ટફ પડી શકે, કર્તરી કર્મણી તમને આવડી જાય, પણ શુદ્ધ વાક્ય અશુદ્ધ વાક્ય આ પ્રકારમાં થોડું તમારે ધ્યાન દેવું પડે. પછી જે તમારું રૂઢિપ્રયોગ, કહેવત, સમાનાર્થી, વિરુદ્ધાર્થી આ બધું છે એ પ્યોરલી જીસીઈઆરટી આધારિત તમને પૂછાયેલું છે.
યસ
અથવા તો તમે બુકબર્ડની ગુજરાતી શબ્દ ભંડોળની બુક ખરીદી શકો છો, એની અંદર તમને સારી રીતે બાબતો આપેલી છે.
જો યસ,
ઓકે, તો ગુજરાતી બહુ સ્કોરિંગ છે, તો ચોક્કસથી તમે સ્કોર કરી શકશો.
સ્કાયભાઈ એવું કહે છે બેન્કિંગ વાળાને બી અઘરું લાગ્યું છે. અઘરું જ છે પેપર, થોડુંક મેથ્સ નું ગણતરી માંગી લેવું છે, ઇંગ્લિશ પર સારું પૂછેલું છે. ક્લિયર?
એટલે સાહેબ કહીએ છે ને, હું તો એમ જ કહું છું સાહેબ, હું તો કહું છું કદાચ એનાથી ડાઉન જાય, હું તો પંચાવન આસપાસ જ તમને કહી રહ્યો છું શરૂઆતની શિફ્ટના અનુભવના આધારે.
પાર્થ ગોલાની કે સમસંબંધમાં કેવા લોજિક હોય, કોને સમસંબંધની અંદર તો મિત્રો પ્રશ્ન પ્રમાણે લોજિક બદલાતા હોય છે.
જનરલી સાહેબ, પણ જનરલી સાહેબ કેવા જોવા મળે છે?
વર્ગ, યસ, ગણ,
વર્ગના અથવા તો ગણના, એવા લોજિક જનરલી તમને સમસંબંધમાં પાર્થભાઈ જોવા મળ્યા છે.
યસ.
જનરલી આ લોજિક છે વર્ગ ગણ.
ચાંદનીબેન કે છે દીવાદાંડી સમાસ પૂછાયેલો છે, દુકાળમાં અધિક માસ. કુલદીપભાઈ એવું કે છે દુકાળમાં અધિક માસ.
બિલકુલ, હા, આ પ્રકારના સમાસના સંધિ એ વસ્તુ આવેલી છે અલગ અલગ.
યસ,
બિલકુલ બિલકુલ.
ચોક્કસ ચોક્કસ. તમને પણ જે પણ પ્રશ્નો હોય.
જે પ્રશ્નો આજે શિફ્ટમાં આપી દીધા છે પ્રશ્નો એક્ઝેક્ટલી કમેન્ટ કરજો.
યસ
બાકી સર સાંજે તો આપણે પ્રશ્નો સાથે આખું આપવાના છે, તો શું જસ્ટ એનાલિસિસ આપણે આપી રહ્યા છીએ.
યસ યસ ચાંદનીબેન કહે છે કે મેથ્સ માટે પ્રેક્ટિસ કરવી પડે.
બિલકુલ વાત ચાંદનીબેનની સાચી વાત છે સાહેબ,
શ્યોર શ્યોર, એકદમ સાચી વાત. કેમ કે મેથ્સ એવું પૂછી રહ્યા છે કે જે તમને લોજિક ખબર હશે, કન્સેપ્ટ ખબર હશે, પણ સમય મર્યાદાની અંદર તમે એ પ્રશ્નને અટેમ્પ્ટ નહીં કરી શકો, એટલા માટે પ્રેક્ટિસ.
નહીં કરી શકો સાહેબ. ઘરે આવીને કરશે ને તો સિત્તેર સિત્તેર હું તો કહું છું આવડી જશે.
યસ, સો ટકા સો ટકા
પણ વસ્તુ શું છે કે સાહેબ ઝડપી ગણતરી કરીને જવાબ કઈ રીતે લાવો. જેમ કે સાહેબ ગઈકાલે અમુક મિત્રોના અનુભવ એવા પણ રહ્યા મેથ્સમાં કે સાહેબ ડીઆઈ કરી રહ્યા હતા, ડીઆઈ કરી રહ્યા હતા તો કે બધાનો સરવાળો અને બાદબાકી કરીએ ને પછી જોઈએ ને તો કે અમારો જવાબ આવતો હોય પાંચસો ચાલીસ, પણ કે ઓપ્શનમાં પાંચસો ચાલીસ હોય નહીં, ઓપ્શનમાં ચારસો ચાલીસ હોય.
ચોક્કસ. નહીં. યસ
એટલે ખબર પડે કે ઓ સરવાળામાં છે ને એક સો લેતા ભૂલી ગયા હતા.
યસ એટલે હવે તમે
એટલે આ પછી બીજી વાર કરવા જવું પડે કે અચ્છા, અહીંયા લોચો થઈ ગયો હતો, એટલે સો નતા લીધા એટલે ચારસો ચાલીસ જવાબ થતો હતો.
ક્લિયર છે, ક્લિયર છે. એટલે
એટલે આવું મેથ્સમાં થઈ રહ્યું છે, બીજું કઈ નથી.
ચલો, તો ઓવરઓલ વાત કરીએ ગુજરાતીની, તો ગુજરાતીમાં તમે સ્કોર દસ દસ થી બાર સ્કોર તમે કરી શકો છો.
સ્કોર આરામથી સાહેબ, હું એટલું કહું છું સાહેબ, ગુજરાતી તમે ગુજરાતી જો કદાચ મિત્રોની પરીક્ષા પંદર એક દિવસ પછી છે અને રોજના બે કલાક, વધારે નહીં, ખાલી બે કલાક ગુજરાતી જીસીઈઆરટી આધારિત તમે કરો છો અથવા બુકબર્ડની શબ્દ ભંડોળની પુસ્તક મંગાવીને તમે કરો છો, ડેઈલી બે કલાક તમે કરો છો ને, તો હું તમને કહું છું તમે સરળતાથી દસ માર્ક સ્કોર કરી શકશો, તમને કઈ ઇશ્યુ નહીં આવે. બે મિનિટ હું તમને બુક પણ બતાડી દઉં. આપણી આ શબ્દ ભંડોળનું પુસ્તક છે. આ પુસ્તક તમે જો પરીક્ષા થોડી લેટ છે સાહેબ, તો ચોક્કસથી આ પુસ્તક તમે ઓર્ડર વન ફિફ્ટી રૂપીસનું છે, ડિલિવરી ચાર્જ ફ્રી છે બિલકુલ, તો એની સાથે વન ફિફ્ટીમાં તમને મળશે.
યસ,
આ પુસ્તક એ બસો એક પેજનું છે, ડેલીના દસ આઠ દસ આઠ દસ પેજ કરીને તમે કરી નાખશો તો તમને વાંધો નહીં આવે.
ગુજરાતી અંગ્રેજી ભાષાંતરમાં ખાલી એક વાક્ય હોય છે કે આખો ફકરો? મિત્રો, વાક્ય હોય છે પાર્થ.
આખો ફકરો ના હોય, ભાષાંતરમાં સિમ્પલ એક સ્ટેટમેન્ટ આપી દીધું હોય.
ગુજરાતી અંગ્રેજીનું જે ભાષાંતર પૂછે છે સરળ હોય છે, વિદ્યાર્થીઓને આવડી જતું હોય છે.
સરળ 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 સાહેબ,
ઇંગ્લિશ ટુ ગુજરાતી અને ગુજરાતી ટુ ઇંગ્લિશ બંનેમાં સરળ હોય છે પાર્થભાઈ. ઓકે, ચલો,
બિલકુલ. એટલે સાહેબ આ સ્કોરિંગ સબ્જેક્ટ છે. હું તો એમ કહું છું, જો તમે ગુજરાતીમાં દસ નથી લાવી શકતા તો તમારા માટે લોસ કહેવાય.
લોસ કહેવાય.
દસ તો તમારે લાવવા જ પડશે ગુજરાતીમાં એટ એની કોસ્ટ.
યસ,
ઓકે, ચલો આગળ વધીએ સાહેબ.
ચોક્કસ ચોક્કસ. ચલો, ગુજરાતીની વાત થઈ ગઈ, આપણે મેથ્સ જોઈ લીધું, રીઝનિંગ.
ઇંગ્લિશ સૌથી સાહેબ માથાનો દુખાવો સાહેબ, વિદ્યાર્થીઓ માટે માથાનો દુખાવો હોય, સ્ટ્રેસ આપતો હોય અને પરીક્ષા હોલમાં સાહેબ હડબડાટીમાં લાવી દેતો હોય કે સાહેબ આમ કાંપવા લાગ્યા મારા હાથ, એ સાહેબ ઇંગ્લિશ.
હવે મહામારી આવી રહી.
અને એમાંય સબર સાહેબ સૌથી જબરદસ્ત નુકસાન જઈ રહ્યું છે કોમ્પ્રિહેન્શનમાં, કેમ કે સાહેબ ફકરા એટલા લાંબા છે.
યસ, કોમ્પ્રિહેન્શનમાં. યસ
નો ડાઉટ સાહેબ એક ફકરા ઉપરથી ચાર ચાર પાંચ પાંચ પ્રશ્નો છે, પણ જે સાહેબ કોમ્પ્રિહેન્શન પૂછે છે સાહેબ ભૂક્કા બોલાવી દે.
યસ, છોકરાઓ એમ કે છે બહુ લાંબો કોમ્પ્રિહેન્શન હોય છે, જેથી વાંચવામાં ઘણો સમય જતો રહે છે અને પ્રશ્નો પણ એવા સીધા નથી હોતા કે જેથી કરીને તમે કોમ્પ્રિહેન્શન વાંચીને પછી તમે સરળતાથી જવાબ.
સાહેબ વિદ્યાર્થીઓનું કેવું એમ છે કે જે કોમ્પ્રિહેન્શન ઇંગ્લિશનું આપ્યું હોય છે ને, એ સાહેબ એકવાર વાંચવા જાય ને તો ઘણા શબ્દો તો એવા હોય છે કે જે એ લોકો આ મનમાં ઉચ્ચારણ જ નથી કરી શકતા, સાંભળ્યા જ નથી.
યસ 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 યસ
ફોર એક્ઝામ્પલ સાહેબ આપણે એમ બોલીએ what is your name, તો આપણે ફટલીને બોલી શકીએ, પણ પછી અમુક એવા શબ્દ આવી જાય કે એનું ઉચ્ચારણ શું કરવું, પછી સોલ્વ કરીએ ને કોમ્પ્રિહેન્શન, તો આ તકલીફ આવી રહી છે વિદ્યાર્થીઓ.
યસ, ચોક્કસ. ચાંદીબેન કે છે પેરા જમ્બલ બે હતા.
યસ બિલકુલ બિલકુલ, આપણે કર્યું જ છે, મૂકી આવી રહ્યું પેરા જમ્બલ મૂક્યા જ છે.
હા, પેરા જમ્બલ આપણે બે મૂકેલા જ છે, બરાબર. પેરા જમ્બલ તમારા બે
અને સાહેબ બીજું ટફ રહેતું હોય તો આ કેમ સાહેબ ખબર છે, બહુ લાંબા લાંબા સ્ટેટમેન્ટ આપ્યા હોય અને એને પછી એને ફટલીને ગોઠવવા એટલે ટાઈમ ટેકિંગ થતું હતું.
જમ્બલ જમ્બલ સેન્ટર અઘરો. યસ યસ, એટલે ઇંગ્લિશમાં ઇંગ્લિશમાં તમારો થોડોક સમય, જો ઇંગ્લિશ તમારું થોડું વીક હોય તો ઓલરેડી તમને વધારે સમય જવાનો છે અને કોમ્પ્રિહેન્શનની અંદર વધારે સમય જાય છે, પેરાજમ્બલની અંદર વધારે સમય જાય છે. તો જેની અંદર વધારે સમય જાય છે એને તમે સ્કીપ કરો, એટલે કે માર્ક કરીને પાછળ તમે રાખી શકો છો, જેથી સમય બચે. તો એવા ટોપિકને તમારે અડવાના.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને સાહેબ મારો એક અનુભવ એવો કે છે વિદ્યાર્થીઓ જોડે વાતો કર્યા પછી કે સાહેબ ઇંગ્લિશમાં જો તમને સાવ નથી આવડતું તો પાંચનો સ્કોર એ બહુ સારો સ્કોર કહેવાય, ગભરાવું નહીં.
ક્લિયર છે? યસ યસ
કે સાહેબ મારું અંગ્રેજી ઘણું વીક છે તો પાંચ સુધી સ્કોર કરશો ને તો બહુ સારો સ્કોર કહેવાય. હું એમ કહીશ કે તમારું અંગ્રેજી જબરદસ્ત છે તો એ મારો અંગત એવો અભિપ્રાય છે સાહેબ તમે દસ જેવા સ્કોર કરી શકશો, બહુ જબરદસ્ત છે તેમ છતાં કદાચ તમે એમ વિચારો કે પંદર માંથી પંદર સ્કોર કરવા છે તો થોડો તમારો ટાઈમ જતો રહેશે.
યસ, ચોક્કસ.
સાહેબ હું દસ કયા હિસાબે કહી રહ્યો છું કે ફટાફટ synonym, antonym, one word, voice છે, ટેન્સ એવા જે ગ્રામરના પૂછાયેલા છે, ટ્રાન્સલેશન છે, આ બધું કરીને તમે ફટફટ દસ સ્કોર કરી શકો સમય મર્યાદામાં રહી.
યસ, બીજામાં તમને યસ, ચાંદનીબેન કે કોલ્યુઝન એન્ટોનિમ્સ પૂછાય હતું, એન્ટોનિમ્સ પૂછાયેલું છે કોલ્યુઝન.
બિલકુલ બિલકુલ. એટલે સાહેબ હું તો એમ જ કહું છું કે ઇંગ્લિશમાં તમે પાંચ સ્કોર કરો તો ખરાબ નથી, તો ખરાબ નથી.
Thank you. તમારું વીક હોય ઇંગ્લિશ તો તમે યસ
કેમ કે સાહેબ શું છે, ગુજરાતના બધા વિદ્યાર્થીઓ જનરલી આઠ થી દસ આસપાસ વધારે નહીં હોય, તો જો તમે કદાચ ઇંગ્લિશમાં પાંચ સ્કોર કરીને રિઝનિંગમાં બે વધારે લાવી લેશો એના ટાઈમે તો તમને થઈ જશે બાજુ બાજુ.
ઇંગ્લિશ યસ તો એવરેજ આવી જશે.
ઓકે,
ક્લિયર છે? તો ઇંગ્લિશમાં આપણે જોઈ લીધું, આ કોમ્પ્રિહેન્શન થોડુંક અઘરું લાંબુ પૂછે છે અને પેરાજમ્બલ થોડું અઘરું પૂછે છે. આ બીજા બધા જે પોઈન્ટ છે એ તમે તમે સ્કોર કરી શકો છો
બસ એમાં સ્કોર કરી શકાય સાહેબ કે સિનોનિયમ, એન્ટોનિયમ, વન વર્ડ છે કે પ્રેપોઝિશન છે કે ટ્રાન્સલેશન છે, એમાં થોડું એ લોકો ફટ લઈને સ્કોર કરી શકે સાહેબ. એટલે ઇંગ્લિશમાં આના ઉપર ફોકસ તમે કરજો.
એવા પ્રશ્નો. યસ,
યસ સાહેબ, પાર્થભાઈ એક રિક્વેસ્ટ કરી રહ્યા છે. અગેન હું આ બુક તમને બતાડું છું, આપણી ટેલિગ્રામમાંથી તમે આ બુકને અથવા આપણી એપ્લિકેશનમાંથી બુક ઓર્ડર કરી શકો છો. ગુજરાતીમાં સારામાં સારા સ્કોર કરજો, કેમ કે સાહેબ કદાચ ગુજરાતીમાં દસ બાર સ્કોર કરી લે અને સામે ઇંગ્લિશની અંદર કદાચ બે ત્રણ માર્ક ઓછા આવે ને તો સરભર થઈ રહેશે તમારા.
ચોક્કસ ચોક્કસ સાહેબ.
ઓકે ચલો, અને ગુજરાતી અંગ્રેજીનું ભાષાંતર પણ પાર્થભાઈ આપણે કંઈક પ્રયત્ન કરશું એ વિડીયો માટે થઈને.
યસ
ઓકે સાહેબ, તો આખું આપણે એનાલિસિસ બતાડ્યું છે મિત્રોને સાહેબ, રિઝનિંગ થી લઈને મેથ્સ, ગુજરાતી અને ઇંગ્લિશ સુધી.
યસ યસ,
તમને કેવું એનાલિસિસ લાગ્યું સાહેબ? જોવા જઈએ તો અત્યાર સુધી પેટર્ન સરખી ચાલી રહી છે અને સાહેબ મને નથી લાગતું કે આ પેટર્નમાં કઈ મોટો ફેરફાર આવે, કેમ કે સાહેબ બહુ ન્યાય આપ્યો છે, દરેક ટોપિકને આવરી લઈને પ્રશ્નો બનાવ્યા છે સાહેબ, સ્ટ્રિક્ટલી ફોલો કર્યો છે
ચોક્કસ સાહેબ, નહીં આવે. ને સિલેબસને સ્ટ્રિક્ટલી ફોલો કરવાનો ટ્રાય કર્યો છે અમને કે જે સિલેબસમાં છે એનામાંથી વધારે પ્રશ્નો વધારે પૂછ્યા છે,
એના એનામાંથી જ. એટલે આમાં કઈ બહુ મોટો ફેરફાર થશે છેલ્લી શિફ્ટ સુધીમાં એવા ચાન્સ નથી, કેમ કે સાહેબ જે નોન નોન વર્બલ છે જનરલી દરેક શિફ્ટમાં સાત આઠ સાત આઠ આવી રહ્યા છે, તો કદાચ ફેરફાર થઈને શું થાય તો કદાચ આઠ ના કદાચ છ થાય, વધારે ફેરફાર થવાના ચાન્સ નથી.
એવું થશે નહીં. છ થાય. યસ, એટલે તમે જો હવે તમારું રિઝનિંગ સારું હોય અને તમારે સ્કોર સારો કરવો હોય તો તમારે હવે શું કરવું પડે?
એટલે
મેથ્સની કેલ્ક્યુલેશન તમારે ફાસ્ટ બનાવવી પડે, જેથી કરીને મેથ્સના પ્રશ્નો સરળ હોય, એની અંદર જો કેલ્ક્યુલેશન તમારી સારી હશે તો તમે સ્કોર સારો કરી શકશો. રિઝનિંગમાં એક લેવલથી વધારે માર્ક્સ નહીં વધે, તમને જે આવડવાનું છે આવડી જશે.
બિલકુલ.
એટલે તમારે હવે કયા વિષય ઉપર ફોકસ કરવું એ તમારે આ એનાલિસિસ ઉપરથી નક્કી કરવાનું છે.
અને મેથ્સમાં પણ સાહેબ ધ્યાન લેવાનું કે ત્રીસ દાખલા છે તો કયો દાખલો પેલા હું સ્કીપ કરી લઉં, કયો ફટ લઈને મારાથી ગણાઈ જશે એ જોવાનું છે.
યસ યસ, ચોક્કસ ચોક્કસ,
અને મેથ્સમાં તો હું સાહેબ મિત્રોને એટલું જ કહીશ કે આજથી જ શરમ મૂકી દો અને થોડા થોડા છે ને ઘડિયા કરો, વર્ગ ઘન આના પર થોડો ફોકસ રાખો તો સાહેબ થોડું કેલ્ક્યુલેશન સ્પીડમાં થાય.
સ્પીડમાં થાય.
અને આજથી અડધો કલાક સાહેબ એ પણ પ્રેક્ટિસ કરો કે કોઈ એક પેપર લ્યો, એમાં સરવાળા બાદબાકી મોઢે કરવાનો પ્રયત્ન કરો, લખીને નહીં, ફટફટ કે સો વત્તા દોઢસો વત્તા અઢીસો, ફટફટ કરવાનું, અચ્છા આમ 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 આમ, તો કદાચ એ તમને એક બે મિનિટનો ફાયદો કરાવી દેશે મેથ્સમાં.
ચોક્કસ. યસ, ચોક્કસ સાહેબ.
ઓકે,
તો હવે સાહેબ આપણે વિરામ લઈએ અહીંયા.
બીજા એના પહેલા સાહેબ વિદ્યાર્થી પાસે જાણી લઈએ કે તમને આપણું એનાલિસિસ કેવું લાગી રહ્યું છે.
યસ
જો ગમી રહ્યું હોય તો કમેન્ટ બોક્સમાં જય હિન્દ કમેન્ટ કરો અને તમારા મિત્રો સુધી આ એનાલિસિસ પહોંચાડજો. સાહેબ આમ તો એમ જ કહું છું કે એનાલિસિસ નો ડાઉટ જોવા જોઈએ, પણ સાહેબ પછી એનાલિસિસ જોઈને એ પ્રમાણે મહેનત પણ કરવી પડે.
યસ, એપ્લાય કરવું પડે.
ખાલી એનાલિસિસ જોઈને મતલબ નથી બનતો.
યસ,
તમે જોવો છો કે અચ્છા આ રીતનું થઈ રહ્યું છે, તો કે હવે મારી સ્ટ્રેટેજી થોડી આ રીતની બદલું.
ચોક્કસ.
એમાં એવું નથી કે આખી ફેરફાર કરી દી, થોડી જ માઇનર ચેન્જ કરવાની જરૂર છે, તે માઇનર ચેન્જ કરવા પડે.
ઓકે, તો ફરીથી આપણે શિફ્ટ ટુ પછી આપણે ફરીથી મળીશું.
ઓકે, શિફ્ટ ટુ સાથે ફરી પાછા મળવાના છીએ વિદ્યાર્થી મિત્રો પાસે. સાહેબ સતત જેમ જેમ રિવ્યુ આવતા જાય એમ એમ આપણે સારું સારું વિદ્યાર્થીઓને પીરસવા જઈ રહ્યા છીએ.
ઓકે,
ઓકે,
અને સાંજે તો આપણે ચાર શિફ્ટ નું એનાલિસિસ સાથે ફરીથી મળીશું.
એનાલિસિસ સાથે મૂકીશું. ઓકે, શરૂઆતના બે ત્રણ દિવસ તો એકવાર શિફ્ટનું એનાલિસિસ સમજજો જ.
ઓકે, ચલો.
પછી સાહેબ કદાચ એમ થાય કે સાહેબ વીસમી શિફ્ટ પછી કંઈક અલગ જ ટ્રેન્ડ જોવા મળે, તો ફરી પાછા આપણે કંઈક એનાલિસિસ આપશું, મસ્ત મજા.
યસ, ચોક્કસ ચોક્કસ સાહેબ,
બાકી શરૂઆતના શિફ્ટનું એનાલિસિસ તમને બહુ કામમાં આવવાનું છે, ખાસ કરીને જેની પરીક્ષા આ અઠવાડિયામાં કે આ દસેક દિવસમાં છે, લોકોને બહુ કામમાં આવશે.
નજીકમાં છે, આવે છે.
ઓકે, અને લેક્ચર કમ્પ્લીટ થઈ જાય એના પછી તમે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો કે તમારી શું રિક્વેસ્ટ છે.
ચલો, તમ
જેમ કે સાહેબ પાર્થભાઈ કમેન્ટ કરી રહ્યા છે કે સાહેબ ગુજરાતી અંગ્રેજી ભાષાંતરનું કંઈક કરો, તો એવી રીતે તમે કમેન્ટ કરી દેજો.
યસ
આપણા સંચાલક ભાવિન સાહેબ છે, કોઈ બધી કમેન્ટ રીડ કરશે અને એના પ્રમાણે પછી અમને કંઈક એપ્લાય કરવાની એમની ઈચ્છા થશે કે ચલો વિદ્યાર્થીઓને આ પ્રકારનું કંઈક આપી આ સારું એવું પૂછાય છે, તો ચોક્કસથી એ પણ તમને મળશે.
યસ, ધર્મેન્દ્રભાઈ કે છે બુક જોરદાર છે મેથ્સની.
બિલકુલ સાહેબ, મેથ્સની બુક પણ વિદ્યાર્થીઓને બતાડી દઈએ સાહેબ.
યસ યસ
હું તો એમ જ કહીશ સાહેબ કે તમે મેથ્સની ખાલી આ બુક સાહેબ તમારું જબરદસ્ત આ બુકમાં યોગદાન રહ્યું છે, તમે જ સાહેબ પકડો.
યસ,
આ બુક જો સારી રીતે તમે કરી લ્યો છો તો તમને મેથ્સમાં એટલી તકલીફ નહીં પડે. કેમ કે સાહેબ એ જ પેટર્નના બેઠા દાખલા તમને અહીંયા જોવા મળે છે.
ચોક્કસ. યસ, આપણે ટીસીએસ ની પેટર્ન ને ફોલો કરીને સાહેબ આખી બુક આપણે તૈયાર કરેલી છે.
એને જ સાહેબ આખું અનુસરીને બુક બનાવી છે.
ક્લિયર છે? ટીસીએસ ના જે પણ પ્રશ્નો, જે એસએસસી લેવલ, એસએસસી જીડી ની વાત કરીએ, એમટીએસ, એ બધા લેવલમાં જે જે પ્રકારના પ્રશ્નો પૂછતા હશે.
કેમ કે સાહેબ છ હજાર પ્લસ પ્રશ્નો છે. હજી હું તો એમ કહીશ કે જો PSI કોન્સ્ટેબલ ગોલ છે જ અને સીસી ની પરીક્ષાની થોડી વાર છે, તો આ બુક ચોક્કસથી ઓર્ડર કરી દેજો, કેમ કે આ લાઈવ બુક છે.
યસ યસ, ચોક્કસ સાહેબ,
ખાલી સાહેબ દાખલા નથી આપી દીધા, કેમ કે વિડીયો સોલ્યુશન સાથે છે. અને સાહેબ most of ninety percentage I think આપણો કોર્સ કમ્પ્લીટ પણ થઈ ગયો છે, તો ચોક્કસથી તમને ઘણો ઉપયોગી સાબિત થશે.
ચોક્કસ ચોક્કસ સાહેબ. ઓકે ઓકે મિત્રો, તો હવે
યસ, highcourt મેન્સનું પણ ધ્રુવભાઈ કંઈક ને કંઈક આયોજન કરશું. તમે હેલ્પલાઇન નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. ઓકે, કમેન્ટ બોક્સમાં તમને હેલ્પલાઇન નંબર આવી જશે, એના પર તમે કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી લેજો.
યસ
એના માટે પણ આપણે કંઈક આયોજન કરીશું.
કરીશ.
ચલો સાહેબ, રજા લઈએ છીએ વિદ્યાર્થી મિત્રોને.
ચલો સાહેબ, તો શિફ્ટ ટુ પછી ફરીથી મળીએ.
યસ, શિફ્ટ પછી ફરીથી મળીશું.
Thank you, thank you very much.
Thank you. જય હિન્દ, જય ભારત.